નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાતનો હીરા ઉદ્યોગ મૃતપાય હાલતમાં. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો હાલ આર્થિક સંકળામણને લીધે વળ્યા બીજા તરફ ધંધા તરફ. જોઈએ આ ખાસ અહેવાલમાં. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ બોમ્બે સુધી જે હીરા ઉદ્યોગની બોલબાલા હતી તે ક્યાંય ને ક્યાંય હવે મૃતપાય અવસ્થામાં જોવા મળે છે. સુરત, ભાવનગર, જસદણ સહિતના સૌરાષ્ટ્રના મોટા શહેરોમાં હીરા ઉદ્યોગ થકી ઘણા કારીગરોના કુટુંબ નિર્વાહ થાય છે. પણ વીતેલા છેલ્લા ઘણા વર્ષોથી આ હીરા ઉદ્યોગને મંદીનું એવું ગ્રહણ લાગી ગયું છે કે આ ગ્રહણમાંથી બહાર આવી શકાતું જ નથી. એક સમય હતો જ્યારે હીરા ઉદ્યોગનો સામાન્ય કારીગર પણ દર મહિને પંદરથી વીસ હજારનું કામ કરતો હતો અને આરામથી પોતાની જિંદગી પસાર કરતો હતો. વળી આ હીરા ઉદ્યોગ તો એટલો બધો વિકસ્યો કે બીજા રાજ્યોના લોકો પણ હીરા ઉદ્યોગ સાથે જોડાવા માંડ્યા. આજે જો વાત કરવામાં આવે તો સુરતમાં જ ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન અને આસામ સહિતના રાજ્યોમાંથી મોટા ભાગના લોકો પોતાના પરિવાર સાથે સુરત સ્થાયી થયા છે. આ બધાનું ગુજરાન માત્ર હીરા ઉદ્યોગને લીધે ચાલે છે. સૌરાષ્ટ્ર સહિતના દરેક ગામડાઓમાંથી આજે મોટા ભાગના લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. પરંતુ વીતેલા કેટલાક વર્ષોથી હીરાની ડિમાન્ડમાં કમી આવી છે, જેના લીધે આજે હીરાનો કારીગર માત્ર મહિને પાંચથી આઠ હજારનું કામ કરી શકે છે. આજના યુગમાં આ કારમી મોંઘવારીમાં હીરાના કારીગરને પોતાના કુટુંબનો નિર્વાહ કરવો પણ અત્યંત મુશ્કેલ પડે છે. જો ટૂંક સમયમાં સરકાર તરફથી હીરા ઉદ્યોગને કોઈ રાહત આપવામાં નહીં આવે તો નક્કી જ છે કે હીરા ઉદ્યોગ માત્ર ઇતિહાસમાં એક ઉદ્યોગ હતો એવું સ્થાન પામશે જ. ઘણા દાયકા જોઈ ચૂકેલા હીરા ઉદ્યોગ હવે ખરેખર તો અંતિમ પડાવ તરફ જઈ રહ્યો છે. કાચા માલની કિંમતમાં વધારો, હીરાની ડિમાન્ડમાં કમી સહિતના ઘણા બધા કારણો આ હીરા ઉદ્યોગને મંદી તરફ લઈ જાય છે. ત્યારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની બસ એક જ વિનંતી છે કે સરકાર આમાં જરૂરી હસ્તક્ષેપ કરીને કોઈ હીરા ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરે. સમાન કામ સમાન વેતન એ નિયમ અંતર્ગત હીરા ઉદ્યોગને પણ બીજા ઉદ્યોગની જેમ વ્યવસ્થિત માળખું ઊભું કરીને બચાવે, જેથી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો પણ સમાજમાં પોતાની અસ્તિત્વની લડાઈ છે તેમાં વિજય પામે. રિપોર્ટર પ્રતાપવાળા, ધારી.
સાહેબ, તમારું નામ શું છે ને હાલમાં હીરાની અંદર શું પરિસ્થિતિ છે? સુરતની અંદર તો ભયંકર મંદી છે, તો આજે સલાલાની અંદર શું પરિસ્થિતિ છે?
આજે મારું નામ હિંમતભાઈ દોંગા, સલાલા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ. આજે હીરાની પરિસ્થિતિનું તો શું વર્ણન કરવું એની કોઈ સીમા નથી, કારણ કે આજે વર્ષોથી આજે અમે પણ કારખાનું ચલાવીએ છીએ તો અઢાર ઓગણીસ વર્ષથી પણ આ મંદી અમે ક્યારેય જોઈ નથી, આવી આવી પરિસ્થિતિ પણ જોઈ નથી કે અત્યારે અમરેલી જિલ્લો, ધારી તાલુકો, આ બધા બધા જે ગામ છે, આ શહેર છે બધા, અને એમાં પણ અઢળક કારખાનાઓ હતા. અને અત્યારે હું તમને એમ કહું કે પહેલાંના ટાઈમમાં ચલાલાની અંદર અડતાલીસ કારખાના હતા. આજની તારીખમાં ચલાલાની અંદર છ થી સાત આઠ કારખાના જ છે અને પરિસ્થિતિનું નિર્માણ એવું થઈ રહ્યું છે કે વર્ષોથી જે હીરા ઘસુ એ રત્ન કલાકારો કામ કરે છે, અત્યારે કારખાના બંધ થતા જાય છે, તો એને પણ ક્યાં જવું? અત્યારે અમને પણ ચિંતા છે, અમે કારખાના ચલાવીએ છીએ, પણ એવી ચિંતા છે કે વર્ષોથી આપણા કારખાને આ કારીગરો બેસતા હોય, આપણે બંધ કરીએ તો આ લોકો જાય ક્યાં?